આટલી મોટી રોકડ રકમ અને ચાંદીની તો ઈંટે ઈંટો, બાપ રે, જાણે કે કુબેરનો ભંડાર. તમને પણ આ દ્રશ્યો જોઈને સવાલ એ થયો હશે કે આ મુદ્દામાલ ક્યાંનો છે, હે ને? તો અમે તમને જણાવી દઈએ કે દાહોદ પોલીસે મોટી કાર્યવાહી કરી આ મુદ્દામાલ ઝડપ્યો છે. દાહોદ પોલીસની ખંગેલા ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ પર કુરિયર કંપનીની ગાડીમાં આ રોકડ તેમજ ચાંદી મળી આવી. મળતી માહિતી મુજબ, જ્યારે ચેક કરવામાં આવ્યું ત્યારે ડ્રાઈવરની સીટ નીચે ચોરખાનામાં સંતાડેલી ચાંદી અને આ રોકડ જપ્ત કરાઈ. પોલીસે પંચોતેર લાખની એકસો આઠ કિલો ચાંદી તેમજ એક પોઈન્ટ આડત્રીસ કરોડની રોકડ જપ્ત કરી છે. અલગ અલગ દરની એક પોઈન્ટ આડત્રીસ કરોડની રોકડ અને પાંચ લાખની લગડી મળીને કુલ બે પોઈન્ટ ઓગણીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સાથે જ કુરિયર કંપનીની ગાડી તેમજ ચાલક સહિત બે લોકોની ધરપકડ કરાઈ. આ રોકડ તેમજ ચાંદી રાજકોટ જતી હોવાનો ખુલાસો થયો છે. હવાલા અથવા તો ચૂંટણી સંબંધે આ મુદ્દામાલ લઈ જવાતો હોવાથી પોલીસ પણ દોડતી થઈ છે.